ધોરાજીમાં હજરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાનીનો ઐતિહાસિક મેળો શરૂ ખાતે હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાનીનો ઐતિહાસિક ઉર્સ મેળો વીસ નવેમ્બરથી થી ચાર દિવસ સુધી ભવ્ય રૂપે ઉજવાશે મેળાના આયોજનને લઈને ખાદિમ દરગાહ આયોજકો અને મુસ્લિમ આગેવાનોની બેઠક યોજાઈ ચાર દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો ખાદીમ દરગાહ દ્વારા યોજાશે જ્યારે વીસ નવેમ્બરે બપોરે દરગાહ શરીફથી વિશાળ સંદલ શરીફ નીકળશે દરગાહ શરીફ ગ્રાઉન્ડ ખાતે ઇમરાનભાઈ શમ્મા દ્વારા લોકમેળાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે બેઠકમાં ખાદીમ દરગાહના સૈયદ અઝીમ મિયા સૈયદ શબ્બીર મિયા સૈયદ ઇકબાલ મિયા સૈયદ અમીન મિયા સૈયદ અશરફ મિયા સૈયદ રફીક મિયા પૂર્વ નગરપાલિકા પ્રમુખ કાસમભાઈ કુરેશી જબ્બારભાઈ નાલબન ઇમરાનભાઈ શમ્મા મોહસિન બાપુ વલીભાઈ સપાઈ શબ્બીરભાઈ શમમા બોધુ ચૌહાણ સૈયદ रफीक મિયા અને મુશીરભાઈ માંજોઠી સહિત આગેવાનો હાજર રહ્યા રિપોર્ટરલ્પેશ ત્રિવેદી રાજકોટ પછી ચાર દિવસની અંદરમાં અમારો જે ન્યાયનો પ્રોગ્રામ થાય છે મિલાદ શરીફનો પ્રોગ્રામ થાય છે વાઇઝ શરીફના પ્રોગ્રામ થાય છે એ સતત ચાર દિવસો એ જ રીતે ચાલુ જ રહે છે અને છેલ્લા દિવસે આ શાનદાર મેળો પૂરી હિન્દુ મુસ્લિમ સમાજ એકતાનો પ્રતિક છે આ છેલ્લે ચાર દિવસે ઘુસલ દઈ અને આ સમાજ મેળો અમે કરીએ છીએ બાપુ કઈ તારીખથી શરૂઆત થશે સંદાન કઈ રીતે શરૂઆત થશે સંગલ કઈ રીતના નીકળશે સંગલ આપણે સાડા ત્રણથી ચાર ની અંદર સંદર નીકળી જાય છે અને આખા ગામમાં ફરીને જે રીતે રૂટ નક્કી ત્યાં એ રૂટે ફરે છે અને સાત રાત્રે આઠ સાડા આઠ વાગ્યે દરગાહ માથે રીટન ગુદુઆસન છવા ખાદેસાપનો મેળો જે બહારપુરા અને અંદર સફરણથી જે ઉજવવામાં આવે છે એ મેળો રાજાશાઈના વખતથી મેળો થતો આવે છે આ મેળાના અંદરમાં હરેક ગામમાંથી પબ્લિક આમનો લાભ લેવા આવે છે અને ઉરુષના દીદાર કરવા આવે છે દરગાહના તો આ આયોજનના અંદરમાં જે ભુજાવર તરફથી અને જે આયોજક તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે એ સફળ રહીએ જેના અંદરમાં સરકારી તંત્રનો સારો એવો ફાળો હોય છે જેવી રીતના વિજિલન્સ હોય છે જેવી રીતના પોલીસ તંત્ર છે જેવી રીતના ડેપ્યુટી સાહેબ છે મામલતદાર સાહેબ છે યાને કે સરકારી તંત્ર પૂરેપૂરો સાથ અને સહકાર હોય છે અને ધોરાજીની એકતા જળવારીએ એના માટેનો આ મેળો છે જેમાં હિન્દુ મુસ્લિમની બધી પબ્લિકો આ મેળાનો લાભ લે છે અને અમારો આ ધોરાજીનો ઉર્ષ ખાજા સાહેબનો એક એકતાનો પ્રતિક છે એ અમારી એવી લાગણી છે પબ્લિક સાથે કે બધા ઉર્ષમાં આવે અને સાથે મેળો ઉજવે અને એનો લાભ લઈએભાઈ કાસમભાઈ આજરોજ અહીં સૌ ખાસ કરીને ખાજા સાહેબના મુજાવરો અને આયોજક કમિટી ભેગા થયા છે અને જાહેર કરીએ છીએ કે આ ખાજા મોકમુદ્દીન સહેરાની સરકાર સહેનશાહે નો ઉર્સમાં બસ્સો પચ ઓગણસો બસો ઓગણપચાસમાં ઉર્સનો મેળો છે જેની ખાદી મુજાવર તરફથી અમીન બાપુ ઈસ્મેન્ય બાપુ અને તમામ તેમની ટીમો ખાજા સાહેબના ઉર્સના મેળાની તાળામાર તૈયારી કરી રહ્યા છે અને તમામ લોકો હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકોને અહીં આસ્થા હોય છે અને તમામ લોકો શ્રદ્ધા લઈને અહીં આવે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે અને આયોજક કમિટી તરફથી ખાસ કરીને આયોજક ઇમરાનભાઈ ગફારભાઈ સમા અને તેમના સહ આયોજક બધા સાથે મળીને આ મેળાનો આયોજન કરી રહ્યા છે અવનવી રાઇડ શો તેમાં આવી રહી છે અને બહારના વેપારીઓ પણ આવે છે અને તેનો તમામને લાભ લેવા અમારો અનુરોધ છે અને આ બસો ઓગણપચાસનો ઉરુષનો મેળો સફળ થાય તેની તમામ આયોજક તરફથી અને ખાદી મુજાવ તરફથી બહુ જંગી બહુ જંગી મહેનત કરી જહેમત ઉઠાવી અને સફળ બના સફળ બનાવવાની મહેનત તાળામાર તૈયારી કરી રહ્યા છે તો આપ સૌને ખાદીમો તરફથી અને આયોજક કમિટી તરફથી આપ લોકોને આવકારવામાં આવે છે

અવનવી રાઈટ શો અને મનોરંજન ખાણીપીણી અને વેપારીઓ બધા આવે છે કટલેરીઓના બધા નવી નવી આઇટમો લઈને તેનો પણ તમે લાભ લ્યો